Hello friends, good morning, welcome to my new vlog. તો ફ્રેન્ડ્સ, આજે છે 15મી ઓગસ્ટ. તો બધાને ફ્રેન્ડ્સને, સબસ્ક્રાઈબર મિત્રોને 15મી ઓગસ્ટની શુભકામનાએ. તો મિત્રો, ગઈકાલે આપણા ઘરની સામે મોર આવેલો, એ આજે પણ આવ્યું છે. બતાવું, જોઈ શકો છો. કાલે તો અહીંયા ખાવા માટે આવ્યો તો કંઈક ખાતો હતો, તો મેં થોડા ઘઉં નાખ્યા, એ ના ખાવ્યો, પાછો બીને જતો રહ્યો. તો આજે સવારમાં ફરી આવ્યો છે, પણ અહીંયા ખાવા માટે નહીં આવ્યો, ત્યાં બેઠો છે ઝાડ પર. તો ચલો, મોર તો આવી ગયો બીજી વાર, પરંતુ હવે જલ્દીથી નાહી ધોઈને ફ્રેશ થઈ જવું અને પછી ગામની અંદર સ્કૂલમાં જઈશું. 15મી ઓગસ્ટ છે, તો ચલો, હું એ સ્કૂલમાં ભણતો પણ ખરો, તો એ સ્કૂલમાં આજે આપણે જઈશું. તો ચલો, જલ્દીથી ફ્રેશ થઈ જઈએ ગાઈસ. ફ્રેન્ડ્સ, હું અને એક ભાઈ છે, મારા ઘરની નજીક જ ઘર છે એનું, તો એ ભાઈ આવે છે, તો હું અને એ બે ભાઈ જઈશું સ્કૂલમાં. એ ભાઈ પણ સ્કૂલમાં ભણતો હતો અને હું પણ એ સ્કૂલમાં. તો ચલો, એ ભાઈ બતાવું તમને આવે એટલે. અત્યારે હું મસ્ત તૈયાર થઈ ગયો છું, કમ્પ્લીટ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું. અને ફ્રેન્ડ્સ લોકો, હું જ્યારે નાહવા ગયો ત્યારે એ લોકો આવીને શેરીમાં ઊભા રહી ગયા હતા, એ અત્યારે પણ ત્યાં ઊભા છે. તો હું કમ્પ્લીટ ફ્રેશ થયો એટલી વાર એણે લોકોએ મારી વેટિંગ કરી છે. તો ચલો, જલ્દી નીકળીએ, એ લોકો હજુ ત્યાં જ ઊભા છે. તો અત્યારે ફાઇનલી હું આવી ગયો છું ઘરે અને અત્યારે તો વાગે છે સાંજના 6. અને મેં સ્વતંત્ર દિવસ એટલે કે 15મી ઓગસ્ટમાં હું ગયો હતો, ત્યાં મેં વ્લોગ નથી બનાવ્યો અને જસ્ટ તો આવી ગયો છું ઘરે. તો અત્યારે તમે આ ડોગી જોઈ શકો છો, ગામડાના ડોગી કેવા હોય જોઈ શકો છો. દિલ્હીની અંદર તો બધા કૂતરાઓને પકડી પકડી અને બધાને એક જગ્યાએ ભેગા કરીને રાખે છે કેદમાં, એવા નિયમો આવી ગયા છે. પરંતુ આપણે અહીંયા તો ડોગી ખુલ્લે આમ ફરે છે. જોઈ શકો છો, ગામડાની અંદર ડોગીઓ બહુ બધા હોય છે અને એ આઝાદીથી જીવન જીવે છે. અને ડોગીઓ હંમેશા આઝાદીથી જ જીવન જીવવા જોઈએ, જેમ કે મનુષ્ય જીવે છે. દરેક જીવને આઝાદી છે પૃથ્વી પર, તો દરેક જીવને આઝાદીથી જ જીવવું જોઈએ. બાકી દિલ્હીના અંદર એ બધું ખોટું કરે છે, કૂતરાઓને પકડી પકડીને એક જગ્યાએ પૂરે છે અને એમને જેલની અંદર રાખવાની એવું બધી સગવડ મેં કંઈક સાંભળ્યું છે સોશિયલ મીડિયાની અંદર. તો ભાઈ, બધું ખોટું છે, કારણ કે દરેક જીવને આઝાદી મળેલી છે, આઝાદીથી જીવો. તો ચલો, આજનો વ્લોગ અહીંયાથી પૂરો કરું છું. આવતીકાલે એક નવા બ્લોગ સાથે મળશું, ત્યાર સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે બેલ આઇકન પ્રેસ કરી દેજો. ચલો, મળશું કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાર સુધી બાય બાય.